Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ નાયલોન પાવભાજીના સ્થાપક સ્વર્ગવાસી દિનુભાઈ વાઢેરને શ્રદ્ધાંજલિ આપવા માટે તેમના પરિવારે એક અનોખી જ રીત શોધી કાઢી છે. દિનુ કાકાના શ્રદ્ધાંજલિ આપવા માટે તેમના પરિવાર દ્વારા ગરીબ અને સંસ્થાના બાળકોને વિનામૂલ્યે પાવભાજીની મેજબાની કરાવવામાં આવશે. સાથે જ ત્રીજી ફેબ્રુઆરીના દિવસે ગ્રાહકોને પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે પાવભાજી જમાડવામાં આવશે. મોટી સંખ્યામાં નાયલોન પાવભાજી ખાવા માટે ગ્રાહકો ઉમટી પડતા હોય છે અને નાયલોન પાવભાજી વડોદરામાં જ નહીં પરંતુ વડોદરાની બહાર પણ ખૂબ જ ફેમસ છે.
vadodara શહેરના મુક્તાનંદ રોડ પર આવેલી નાયલોન પાવભાજી સમગ્ર શહેરમાં પ્રખ્યાત છે. નાયલોન પાવભાજી એટલી પ્રખ્યાત છે કે માત્ર વડોદરામાં જ નહીં પરંતુ અન્ય શહેરોમાં પણ તેની ખૂબ જ ડિમાન્ડ છે. મહત્વનું છે કે વડોદરાવાસીઓ ફરવાના અને ખાવા પીવાના ખૂબ જ શોખીન છે, તે તો બધા જ જાણે છે. વડોદરાની બહાર કોઈ પણ જગ્યાએ તે ફરવા જાય ત્યાં ખાવાનો સ્વાદ તો વડોદરાવાસીઓ શોધતા જ હોય છે, પરંતુ તે ક્યાંય નથી મળતો. ત્યારે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ નાયલોન પાવભાજી કે જેને ખાવા લોકો દૂર દૂરથી આવે છે અને આ પાવભાજીનો સ્વાદ જીભને ચટાકો આપી દે તેવો હોય છે. સ્વર્ગવાસી દિનુભાઈ વાઢેરે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં હુડા સર્કલ પાસે નાયલોન પાવભાજીની એક નાનકડી શરૂઆત કરી હતી. વડોદરામાં નાયલોન પાવભાજી મશહૂર કરી હતી. હાલ સ્વર્ગવાસી દિનુભાઈનો પરિવાર પાવભાજીનો વ્યવસાય સંભાળી રહ્યો છે. સોમવારે તારીખ ત્રીજી ફેબ્રુઆરીના રોજ નાયલોન પાવભાજી પરિવાર દ્વારા સ્વર્ગવાસી દિનુભાઈના છોતેરમાં જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવશે. વાઢેર પરિવાર વડોદરાની વિવિધ સંસ્થાઓના બાળકોને પાવભાજીની વિનામૂલ્યે મેજબાની કરાવવા સાથે ગ્રાહકોને પાવભાજી અને પુલાવમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ પણ આપશે. આમ આ વર્ષે પણ સ્વર્ગવાસી દિનુભાઈને અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવશે.
ચિરાગભાઈ, નાયલોન પાઉંભાજી અવારનવાર સેવાકીય કાર્ય કરે છે. આ વખતે કેવું આયોજન રાખ્યું છે આપણે?
આ વખતે બસ અમારા પિતાશ્રી દિનેશભાઈ દામજીભાઈ વાઢેરની છોતેરમી જન્મ જન્મતિથિ નિમિત્તે અમે અમારા માનવતા ગ્રાહકો માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ તેમજ અમારા અનેક સંસ્થાઓમાં ગરીબ બાળકોને જમવાના વિનામૂલ્યે બધી સેવાઓ કરવાના છીએ.
અને શું મેસેજ આપવા માંગશો અન્ય જરૂરિયાતમંદ જે સંસ્થા હોય, બાળકો હોય, એને પણ તમે પૂરું પાડશો આ દિવસે?
આ ત્રણ ત્રણ બે દિવસ રાખશું, ત્રણ ફેબ્રુઆરીએ રાખશું અને એનો પહોંચે તો ચાર તારીખ વાર રાખશું આયોજન આ બધું.
એટલે મેસેજ આપવા માંગો છો કે જે જરૂરિયાતમંદ હોય એ લોકોને?
હમ.
મેસેજમાં એવું છે કે અમે
એક મિનિટ, એક મિનિટ. પ્રકારનું આયોજન છે આ વખતે?
અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી આયોજન કરીએ છીએ અને જેટલું બને એટલું વધારેમાં વધારે અનાથ આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે, ત્યાં અમે પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. તેમ છતાંય જો રહી જતા હોય કોઈ કે જે અમારી જાણ જાણ બહાર હોય, તો આ વખતે અમે વહેલું આયોજન એટલા માટે કર્યું છે કે બીજાને સંદેશો પહોંચે અને બધા અમે તે મદદ પૂરી પાડી શકીએ ત્યાં.
કયા પ્રકારનું
આયોજનમાં આપણે ત્યાં વિનામૂલ્યે પાઉંભાજી ખવડાવશું બાળકોને. જે બાળકો ખાઈ શકતા નથી, આપણી પાઉંભાજી ત્યાં બધે પહોંચાડશું.
અને ગ્રાહકો માટે શું છે?
ગ્રાહકો માટે આ ત્રણ તારીખે મારા પપ્પાની જે જન્મતિથિ છે એ નિમિત્તે પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાંજના છ થી અગિયાર વાગ્યા સુધી રાખેલ છે.
આપનો પરિચય?
ભાવિન વાઢેર.